જલાલપોર તાલુકાના આસણા ગામે આરઓ પ્લાન્ટનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું, જેના થકી ગ્રામજનોને નિઃશુલ્ક શુદ્ધ પાણી મળી રહેશે. જલાલપોર તાલુકાના આસણા ગામે નિઃશુલ્ક આરઓ પ્લાન્ટનો પ્લાન્ટ શરૂ કરવામાં આવ્યો છે. આ પ્લાન્ટનું ઉદ્ઘાટન સમારોહ ગામના સરપંચ ફુઝેલભાઈ પટેલ તેમજ વડીલો, અગ્રણીઓ અને મોટી સંખ્યામાં ગ્રામજનોની ઉપસ્થિતિમાં સંપન્ન થયો હતો. પાણી એ જીવનનો મૂળભૂત આધાર છે, પરંતુ ઘણા ગ્રામીણ વિસ્તારોમાં શુદ્ધ પાણીની અછત એક મોટી સમસ્યા છે. આસણા ગામના સરપંચ ફુજેલભાઈ પટેલ તેમજ સામાજિક આગેવાન અઝહરભાઈ કાપડિયા, અફઝલભાઈ કાપડિયા સહિતના આગેવાનોએ આ સમસ્યાને ગંભીરતાથી લઈને તેનું કાયમી નિવારણ લાવવાનો નિર્ણય કર્યો હતો. આ પ્લાન્ટ દ્વારા ગામના દરેક ઘરને શુદ્ધ અને સુરક્ષિત પીવાનું પાણી નિઃશુલ્ક મળી રહેશે, જેનાથી ભવિષ્યમાં થનારા પાણીજન્ય રોગો પર અંકુશ મેળવી શકાશે. આ પ્રસંગે ઉપસ્થિત ગામના સરપંચે જણાવ્યું હતું કે આ આરઓ પ્લાન્ટ માત્ર પાણી શુદ્ધ કરવાનો પ્લાન્ટ નથી, પરંતુ તે ગામના સ્વાસ્થ્ય અને ભવિષ્યની પેઢીઓ માટે આપવામાં આવેલી એક અમૂલ્ય ભેટ છે. હવે ગ્રામજનોને પીવાના પાણી માટે ક્યાંય જવું પડશે નહીં કે પૈસા ખર્ચવા પડશે નહીં. ગામ લોકોએ આ પહેલને ઉમળકાભેર આવકારી આ આરઓ પ્લાન્ટના શરૂ થવાથી ગામ માટે એક પ્રેરણાદાયક ઉદાહરણ બન્યું છે, જે દર્શાવે છે કે જો ગ્રામીણ સમુદાય એક થઈને કાર્ય કરે તો કોઈ પણ મુશ્કેલીનો ઉકેલ લાવી શકાય છે.
મારું નામ ફુઝેલ મોહમ્મદ પટેલ છે. હું આસણા ગામના સરપંચ ને આ હું આસણા ગામના ડેપ્યુટી સરપંચ. આજ રોજ અમે આસણા ગામે મિનરલ પ્લાન્ટનો આયોજન કરેલો, તેનું ઉદ્ઘાટન માટે અમે અહીંયા બધા ભેગા થયેલા છે. હવે એ અમે એટલા માટે ચાલુ કર્યો કે આસણા ગામવાસીઓને બધાને શુદ્ધ ને વ્યવસ્થિત પાણી પીવા મળે ને અમે એમનો ટાઈમ છે સવારે બે કલાક, સાંજે બે કલાક, ને એ એનો એનો કોઈ ચાર્જ લેવામાં આવશે નહીં. ગામવાસીઓને બધાને ફ્રીમાં પાણી અહીંયાથી મિનરલ પાણીનો મિનરલ પાણી મળશે. તેના બદલે આખા ગા- આસણા ગામના ગામવાસીઓને એનો લાભ લેવા વિનંતી.
આજ રોજ આસણા ગામે મિનરલ પાણીના પ્લાન્ટનું ઓપનિંગ કરવામાં આવેલું છે. આનો મુખ્ય હેતુ ગામવાળાને સ્વચ્છ પાણી મળે અ, એ માટે રાખેલું છે. બીજું કે અમારા ગામના જે નવયુવાન સરપંચ છે ફુઝેલભાઈ, એમણે ખૂબ સારી કામગીરી ક- કરીને આ પ્લાન્ટને ચાલુ અ, પ્લાન્ટને ચાલુ કરાવેલો છે ને આ પાણી અમને સવારે સાડા સાત થી દસ વાગ્યા સુધી અને સાંજે પાંચ થી સાત વાગ્યા સુધી ગામના તમામ લોકો આનો લાભ ઉઠાવી શકશે, જે બદલ અમે ફુઝેલભાઈનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ અને ગ્રામજનોને પણ નમ્ર વિનંતી કે આનો લાભ લે.
Bureau report, N T C News, Navsari.